મુક્તો એક નાનકડી વાત કરું. આપણા ગુરુજી પરમ પૂજ્ય બાપજી આ દિવ્ય પુરુષ છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં બનેલો પ્રસંગ છે. એક નાની મરજી, પણ એમાં કેટલી બધી તમે જુઓ તો કેટલી બધો રાજીપો થઈ જાય. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, આજથી પંદર વર્ષ પહેલાંની વાત છે, અમે બાપજીને અમે પધારેલા, અમે ગયેલા પંચમહાલમાં. પંચમહાલમાં ઝાલોદ કરીને શહેર છે, ઝાલોદ ગોધરા દાહોદ જિલ્લામાં આવ્યું, ઝાલોદ કરીને શહેર છે. ત્યાં અમારી પધરામણી હતી. અને આપણા એક હરિભક્ત છે અંબાલાલભાઈ પંચાલ કરીને, ઝાલોદની સોસાયટી છે પંચજ્યોત સોસાયટી, અને એમાં એમણે નવું મકાન લીધેલું. એમના ઘેર અમારી પધરામણી હતી. બાપજીની જોડે આ સેવક પણ સાથે હતો. અમે ત્યાં ગયા, આરતી કરી, ઠાકોરજીની પધરામણી થઈ, અમે બેઠા. જ્યાં બેઠા ને ત્યાં તો અમારી જોડે પાંચ દસ હરિભક્તો હતા, અને ત્યાં બહારથી બહુ મોટું એક હરિભક્તોનું, ભાઈઓનું, ગામના લોકોનું ટોળું હો હા કરતું આ બાજુ આવતું દેખાયું કે શું છે આ બધું, પચાસ સો જણનું ટોળું. ત્યારે કોઈએ કહ્યું કે સ્વામી આ ચૂંટણી આવે છે ને, થોડા દિવસ પછી, અઠવાડિયા પછી, દસ દિવસ પછી પાર્લામેન્ટનું ઇલેક્શન હતું, ભારતનું પાર્લામેન્ટનું ઇલેક્શન હતું ઓગણીસો અઠ્ઠાણુંમાં. અને ઇલેક્શનમાં આ એક કેન્ડિડેટ ઉમેદવાર ઊભા છે ને, આશીર્વાદ લેવા આવે છે. એમને ખબર પડી છે કે મોટા સ્વામી આવ્યા છે, તે લાવો આશીર્વાદ. તે બધા એમના બધા સપોર્ટર હોય ને, બધા સપોર્ટરની સાથે ઉમેદવાર આવે છે દર્શન કરવા. અને ત્યાં તો બધા ઘરમાં બેઠા, પચાસ સાઠ જણનું ટોળું, અને ઓલા આગળ ઓલા વરરાજા, વરરાજા એટલે સમજ્યા ને પેલા ઓલા કેન્ડિડેટ ઉમેદવાર, તો એમણે હાર પહેરેલો, જુદા પડે ને બધાય કરતા કે આ ઉમેદવાર છે. હાર પહેરાઈને બધા લઈ આવેલા, આવીને બેઠા બાપજીને કે બાપજી આ આશીર્વાદ લેવા આવ્યા છીએ, આપ મોટા પુરુષ આવ્યા છો, અમને ખબર પડી પાર્લામેન્ટમાં અમારા ભાઈ ઊભા છે, તો એમને આશીર્વાદ આપો. બાપજી એમ સામું જોયું, તમે પાર્લામેન્ટમાં ઊભા છો? હા? ત્યારે પેલો ભાઈ શું કે સાંભળજો, કે સ્વામી બાપજી તમારી વાત સાચી જ કહેવો. બધા હસવા માંડ્યા આવું સાંભળીને, આ બધાએ મને હોળીનું નાળિયેર કહીને ઊભો કર્યો છે કે. બોલો ભાઈ બિચારો એ સાચું બોલી ગયો, બાપજી હું હારવાનો જ છું, હું બધાને કહું છું કે હું હારવાનો છું. હા, મને અહીં કોઈ પેથો ભાઈ આટલા મત મળવાના છે. મને શું કે બાપજી મને આટલા જ વોટ મળવાના છે, આ ઊભાને એટલાના જ વોટ મળવાના છે, મારી ડિપોઝિટ જવાની છે, હું જાણું છું, કારણ કે હું આજ સુધીમાં ગામ પંચાયતમાં સરપંચ તરીકે ઊભો નથી રહ્યો, ગામ પંચાયતના સરપંચની ચૂંટણીમાં ઊભો નથી રહ્યો, હું તાલુકામાં ઊભો નથી રહ્યો, હું જિલ્લામાં ઊભો નથી રહ્યો, અને સીધો મને પાર્લામેન્ટમાં દિલ્હી ભેગો કરવો છે આ બધાએ. હા, પછી એ ભાઈ કહે છે કે સ્વામી બાપજીને કે બાપજી આ તો બધાએ કે હેડો આશીર્વાદ એટલે આપના આશીર્વાદ લેવા આવ્યો છું, પણ સામે મારો જે સામે ઉમેદવાર છે એ ઉમેદવાર ચાલીસ વર્ષથી પચાસ વર્ષથી એક જ એની સીટ સિક્યોર્ડ છે, એના સિવાય બીજી કોઈ સીટ આવતી જ નથી, એ જીતે છે. પચાસ વર્ષનો જૂનો ઉમેદવાર છે, એની કોઈ દાડો હાર્યો નથી, એનો ગઢ કહેવાય છે, પણ કોઈ ઊભું નથી રહેતું એની સામે. એટલે આ બધાએ મને હોળીનું નાળિયેર કરી નાખ્યો છે કે એટલે મને ચડાવ્યો છે અને ઊભો રાખ્યો છે. બાપજી આમ સામું જોઈને કે કંઈ વ્યસન છે? બાપજીએ તરત પૂછ્યું કંઈ વ્યસન છે? આમ કીધું, આમ કે પીવો બીવો છે આમ બા બીડી બીડી? પેલો કે બાપજી બીડી બીડી નથી પીતો, પણ તમાકુ ખાઉં છું. કે તમાકુ ખાઉં છું. બાપજી કે કાઢો કાઢો ખિસ્સામાંથી તમાકુ કાઢો. સર પાર્લામેન્ટમાં ઊભા રહ્યા છો ને તમાકુ ખાવ છો, શરમ નથી આવતી? પેલો આમ ખિસ્સામાં ફંફોડવા માંડ્યો હતા કે કાઢો. બાપજી ખરેખર? બાપજી કે પાર્લામેન્ટમાં ચૂંટાવું છે? શું સાંભળજો શબ્દ સાંભળ, પાર્લામેન્ટમાં ચૂંટાવું છે? કે બાપજી ચૂંટાવું તો છે, પણ મેં એને કીધું આટલા જ વોટ મળે એવા છે. બાપજી કે બોલો તમાકુ કાઢી નાખો, આજથી તમાકુ બંધ કરો, જાઓ તમારો પાર્લામેન્ટમાં તમારો વિજય. શું કહે છે? પાર્લામેન્ટમાં તમારો વિજય. હવે આ શબ્દ બોલ્યો એટલે પેલાના ખિસ્સામાં હાથ ઘાલેલો, પણ આમ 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 હળવળ હળવળ કરતા હતા, સીધી તમાકુ આવી ગઈ હાથમાં. હવે તો આવી જ જાય ને વહેલા. અને કાઢી આમ બે ત્રણ પડી ગયું હતી નાખી. બાપજી કે જો સાંભળો, લાવો હાથ તમારો, હાથમાં પાણી મૂક્યો, આજથી તમાકુ જિંદગી પર્યંત નહીં લેવાની. બાપજી નહીં લેવાની. અને ત્યાં એના હાથમાં જ બાપજીએ શું કર્યું સાંભળજો, આ નજરે જોયેલી વાત કહું છું. અને સીધો જેમ પેલો સિક્કો મારે ને, પેલો આમ સિક્કો મારે ને, પહેલાં ચૂંટણીમાં સિક્કા વાગતા હતા, ઓલું મશીન નહોતા ઓલ્યા, ચોકડી ઉપર આમ સિક્કો મારવાનો, સમજ્યા? એવું હતું પહેલાં. બાપજી કે એ આ જીતી ગયા. શું કહે છે? આ પાર્લામેન્ટમાં આમ જીતી ગયા. બોલો, આમ કે આમ સિક્કો માર્યો, આ જીતી ગયા, જાઓ. બોલો, બધાએ કે બાપજી નહીં જીતે. બાપજી કે પતી ગયો, જીતી ગયા, અમારી મરજી જાણીને, અમારી આજ્ઞા પાળી છે ને, જીતી ગયા. મુક્તો ઇતિહાસ છે ઓગણીસો અઠ્ઠાણુંનો. બોલો, દસ દિવસ પછી ઇલેક્શન થયું અને એક ગઢ સામે ઉભેલો ગઢ હતો, અને એમાં આ કેન્ડિડેટ જેને આશીર્વાદ આપ્યા હતા અઢાર હજાર વોટથી એ માણસ જીત્યા. મુક્તો આશ્ચર્ય હતું.
આશ્ચર્ય આખા વિસ્તારની અંદર હાહાકાર થઈ ગયેલો. ધન્યવાદ છે, જીતે જ નહીં કોઈ વ્યક્તિ કોઈ સંજોગોમાં. અને ત્યાર પછી પ્રેસ રિપોર્ટરોએ આખો એક લેખ આપેલો છાપાઓની અંદર. ત્યારે એ લેખ મને બતાવવા આવ્યા કે આ લેખ અમે આપીએ, તમને વાંધો નથી ને. મેં કીધું ઉપર લાવો, હું હેડિંગ મારી દઉં, આ હેડિંગ રાખજો, મરજી જોઈ મહારાજના મનની એમાં રહીએ આઠું જામ. એ હેડિંગ તમને જે કહું છું ને એ એમને આપેલું. હા, અને કહ્યું કે જો મરજીમાં રહ્યા, મોટા પુરુષની મરજીમાં રહ્યા, અને બોલો આખો પરાજય બદલાઈ ગયો, પરાભવ બદલાઈ ગયો, નિષ્ફળતા બદલાઈ ગઈ, આખું ખાતું બદલાઈ ગયું. હા, આખું આખું એમનું ખાતું બદલાઈ ગયું. કોઈ કલ્પના જ ના કરી શકે કે આ માણસ જીતે. બોલો, ભગવાનને સંતની મરજીમાં રહેતા શીખવું. મુક્તો ક્યારે એમની મરજીને એમની આજ્ઞાને લોપવી નહીં. અમે કાયમ માટે કહીએ છીએ મુક્તો એક વાત આજે તમારી બધાની હાજરીમાં કહું છું, પાંચ પચીસની વચ્ચે તો કીધી હશે અમે, પણ આજે અવકાશ મળ્યો છે આપને સુખી કરવાનો મહારાજનો સંકલ્પ છે આપણે સૌને, એટલે આ વાત કરીએ છીએ મુક્તો. હા, એક સૂત્ર અહીંયા છે ને, અહીં નોટમાં, પેનમાં, કાગળમાં નહીં, નોટમાં નહીં, અહીં કોતરી નાખજો, લખી નાખજો એમ નથી કહેતો, કોતરી નાખજો. કોતરવું એટલે કોતરેલું જાય નહીં કોઈ દાડો, લખેલું જતું રહે પણ કોતર્યું હોય ને જાય નહીં. એક વાત કોતરી દેજો, મહારાજને મોટાનું વચન, એમની ઈચ્છા, એમનું મરજી, એને કોઈ દિવસ હેઠી ન પડવા દેશો. કોઈ દિવસ એમની મરજીને હેઠી ન પડવા દેશો. તમને પ્રોમિસ છે, લખવું હોય તો લખીને મારી જોડે સહી કરાવી દેજો, મહારાજને મોટા પુરુષ ક્યારેય તમને હેઠા નહીં પડવા દે, ક્યારેય નહીં પડવા દે. પ્રોમિસ છે. એમની મરજીને કોઈ દિવસ હેઠી ન પડવા દેશો. મહારાજને મોટા પુરુષ કોઈ દિવસ આપણને હેઠા નહીં પડવા દે, હેઠા નહીં પડવા દે એટલે સમજ્યા ને ભઈલા, અદ્ધર ઝીલી રાખશે આપણને. ગમે તેવા સંજોગ અને પરિસ્થિતિ આવશે તો ઝીલી લેશે આપણને. હા, આપણે શું એમને ઝીલવાના હતા? બસ એમનું વચન, એમની આજ્ઞા, એમનું ગમતું, એની અનુવૃત્તિ, એની એમની મરજીને ઝીલતા શીખજો. બસ આપ કરવાનું આપણે આટલું જ, બાકીની બધી જવાબદારી એમની થઈ જાય છે. મરજી લોપાય છે, મરજી હેઠી પડે છે, એટલે જ આપણે પડીએ છીએ. હા, લાગશે અઘરું, અઘરું છે, સહેલું નથી, કારણ કે અનાદિકાળનો ઢાળ બદલવાનો છે. હા, જોજો તમે વર્ષોથી અહીં રહેતા હોય, અમારે મહેસાણા જિલ્લાના રહેતા હોય કે ઉત્તર ગુજરાતના ઉત્તર ગુજરાતના ચરોતરના કોઈ અહીં મુંબઈમાં બોલો તરી તરી વર્ષથી રહ્યા હોય ને, તો અહીં જ્યારે બોલે ને તો પોણી પોણી જ કરે, પાણી લખે પાણી, પણ બોલે શું પોણી.
લખે ગાંઠિયા પણ બોલે શું? ગોઠિયા. હા હા, મંદિરમાં આવ્યા હોય ને તો ધોમમાં જવું, ધોમમાં જવું, એટલે ધોમમાં નહીં ધામમાં બોલ ને બાપા, તો એ ધોમ ધોમ જ કર્યા કરે. જોજો, તરી તરી વરથી એ અહીં મુંબઈમાં રહેતા હોય તો એક શબ્દ નથી બદલાતો, શબ્દ નથી બદલાતો. સાચી વાત છે આ? છે કોઈ ધોમમાં વાળા હશે, કોઈ ગોઠિયાવાળા બેઠા હશે, કોક તો હશે જ. છે કોઈ હરિનો લાલ? આંગળી ઊંચી કરજો. હા, અહીં ઉત્તર ગુજરાતના નથી કોઈ. બાકી અમારે ગોઠિયા જ બોલે. તમે સાંભળ્યું તો હશે, સાંભળેલું છે કે નહીં આવું પેલા? હા, એક શબ્દ નથી બદલાતો. આ તો બદલવાની છે આપણી માનીનતાઓ, બદલવાની છે આપણી આપણા સ્વભાવ, બદલવાની છે આપણી પ્રકૃતિ. ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે હે મહારાજ, બસ અમારી પ્રકૃતિ બદલાવજો, અમારા સ્વભાવ બદલાવજો. અમે અમારા બીબામાં જે ઠરવાના પ્રયત્ન કરીએ છીએ, અમારું ધાર્યું કરવાના પ્રયત્ન કરીએ છીએ, સત્સંગમાં ના ચાલે પેલા, સત્સંગમાં ના ચાલે. Swaminarayan ભગવાનને મુક્તાનંદ સ્વામીએ કહ્યું, મુક્તાનંદ સ્વામી અમે કેવી રીતે રાજી થઈએ એના ઉપાય રૂપે ચાર કીર્તન બનાવો. અને ત્યારે Swaminarayan ભગવાનની આજ્ઞાથી મુક્તાનંદ સ્વામીએ જે ચાર પદ બનાવ્યા છે, એ પદમાં પહેલી શરૂઆત ત્યાંથી કરી છે, આ વાતથી કરી છે. પહેલે પદની શરૂઆત ત્યાંથી કરી છે. હે સંતો, હે હરિભક્તો, તમારે મોહનને ગમે એવા થવું છે. મોહન એટલે કોણ સમજ્યા ભાઈ? મોહનલાલની વાત નથી, આ મોહનની વાત છે. આ મોહન એટલે મહારાજને ગમે એવા થવું છે તો એનો ઉપાય બતાવ્યો. પદમાં શરૂઆત પહેલું જ ભગવાનને ગમે એવા થવું હોય, ભગવાનને રાજી કરવાના પાત્ર થવું હોય તો પહેલો ઉપાય આ બતાવી દીધો. હેડલાઇન મારી દીધી મહારાજે. લ્યો, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. એટલે કે મનનું નક્કી કરેલું એને ત્યાગી દો, એને છોડી દો. જે મનથી નક્કી કર્યું છે એને છોડી દો, એનું એને નક્કી કરેલું એને પકડી લો. આપણું મનનું ગમતું કરેલું છોડી દો, એનું ગમતું પકડી લો. બસ મોહનને ગમવાને ઈચ્છો માની. તમે મોહન તમને ગમાડશે, તમને પસંદ કરી દેશે, તમારું સિલેક્શન કરી દેશે, તમને હૈયે ચાંપી દેશે, પોતાના કરી દેશે, રાજીના રેડ થઈ જશે. લ્યો, આટલું કરવાનું, એક પકડી એક છોડી દેવાનું ને એક પકડી લેવાનું, બે જોડે ના થાય. પોતાનું ધાર્યું કરવું છે ને ભગવાનના રાજીપામાં રહેવું છે, શક્ય જ નથી, સવાલ જ નથી. હા, બેમાંથી એક પકડાય. માટે મુક્તો બહુ માસ્ટર કી છે હો આ રાજીપામાં. મરજી મરજી જોઈ મહારાજના મનની, એમાં રહીએ આઠો જાવ. અને જ્યાં મરજી લોપાય છે ત્યાં દુઃખ પણ એવા આવે છે. જોયું છે અમે, મરજી જેને જેને લોપી છે દુઃખ આયા છે, અને મરજીમાં રહ્યા છે સુખિયા થઈ ગયા છે.